જય સિયા રામ દીદી.
જય શ્રી રામ.
પેલા તો તમારું નામ ને પરિચય આપી દો.
મારું નામ સપનાબેન છે.
હા હા
સપના હરેશભાઈ રામાવત.
અને કેટલા સમયથી તમે આ વસ્તુઓ બનાવો છો?
એક મહિનો થયો છે આપણે.
શું શું બનાવો?
આપણે પુલાવ, ભજીયા, વઘારેલા ભાત, દહીં થેપલા, Purishaak, ચિપ્સ, મેગી, બધી વેરાયટી રાખે છે.
હમ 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 હમ
એ લાઈ ગરમા ગરમ જ આપી છે.
એ મેં જોયું ભજીયા તમે જોવો વાલા મિત્રો, આમ ગરમા ગરમ અત્યારમાં સવારમાં બેન બનાવે છે દીદી, અને જોરદાર. અને આ વિડીયો બનાવવાનું કારણ જ એક તો આત્મનિર્ભર, આજે મહિલા સશક્તિકરણ દેશમાં જેમ મહિલાઓ હરેક ક્ષેત્રમાં પોતાનું નામ કરે છે એમ દીદી, તમારે સંતાન કેટલા દીદી?
મારે બે બેબી છે.
વાહ ભાઈ વાહ, લક્ષ્મીજી એમ ને?
હા, બે દીકરી છે મારે.
દીદીને બે સંતાન છે દીકરીઓ, અને પોતે આત્મનિર્ભર છેલ્લા એક મહિનાથી રાજકોટના આપણે આ કયો વિસ્તાર કહેવાય?
કુવાડવા રોડ ઉપર 80 નો રોડ આવે છે,
હા હા, બરાબર. જે નવો એસી નો રોડ છે ને કુવાડવા રોડ ઉપર, અક્ષર સ્કૂલ વાળો, રૈયાણી ડેન્ટલ ની સામે ફૂડ માર્કેટ લાગે છે, ત્યાં દીદી સરસ મજાનું Best food જેવું કામ છે ને તમે એવું જ એમનું રસોઈ બનાવે છે, ઘરની રસોઈ.
અક્ષર સ્કૂલની બાજુમાં.
એ તમે ખાલી તેલ જોવો ને ત્યાં જ તમને ખ્યાલ આવી જાય.
આપણે સિંગ તેલ જ વાપરી છે.
હા હા. અને દીદી તમે પ્રોપર ક્યાં ના?
હું કચ્છ અંજાર.
તો આ ખારી ભાતનો જ કોન્સેપ્ટ રાજકોટમાં તમને આખા રાજકોટ ફરી લેશો ને આ ટાઈપનો કોન્સેપ્ટ ક્યાંય નહીં મળે.
હા, ખારી ભાતનું છે આપણે.
ગરમા ગરમ ખારી ભાત ખવડાવે, સાથે પૂરી સબ્જી.
આપણે અંદર ગરમા ગરમ લાય જ આપવામાં રહેશે.
અને શું ભાવમાં ખવડાવો?
આપણે 30 રૂપિયા પ્લેટ, 50 રૂપિયા પ્લેટ રહેશે.
બરાબર, 30 રૂપિયામાં ખારી ભાત, પછી પૂરી સબ્જીના?
હા, પૂરી શાકના 50 રૂપિયા રહેશે.
બરાબર, પૂરી શાકના.
દહીં થેપલાને 50 રૂપિયા રાખી છે આપણે.
બરોબર, વ્યાજબી ભાવમાં બેસ્ટ નાસ્તો કરાવે દીદી અને ગરમા ગરમ જમાડે. તમે જુઓ ખાલી બેટર જુઓ ને ભજીયાનું, ત્યાં જ ખ્યાલ આવી જાય. આજે એક મહિનો થયો દીદીને. આજે ઘણો બધા લોકો જમવા માટે આવતા હોય એટલે આપણે વહેલા શૂટ કરવા પહોંચી ગયા હતા. તો આ વિડીયો વધારે વધારે શેર કરજો. દીદીનું એડ્રેસ અને મોબાઈલ નંબર દેખાય છે, તો સપોર્ટ કરવા પહોંચી જાજો વાલા મિત્રો, કારણ કે તમારો એકવાર ટેસ્ટ કરવા આવશો ને તો સપોર્ટ કરવાની જરૂર નહીં રહે એવી વસ્તુ બનાવે છે. અને દિલથી એકવાર તમે અહીંયા આવજો. કયા જિલ્લામાંથી વિડીયો જોવો છો ખાસ કોમેન્ટ કરજો અને જય શ્રી રામ લખતા જાજો.